કઠલાલ તાલુકાની અનુદાનિત પ્રાથમિક શાળા અજમાવત કોટ ગામે છાત્રાલયના વિદ્યાર્થીઓને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. વાતરકઠા વિસ્તારના ઐતિહાસિક એવા અજમાવત કોટ ગામે અનુદાનિત પ્રાથમિક શાળા આવેલ છે, જ્યાં છાત્રાલયમાં રહેતા બાળકો માટે શિયાળાની ઋતુમાં ગુલાબી ઠંડીમાં ગરમીની થોડી હૂંફ મળી રહે તે માટે આજે ધાબળા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમદાવાદ નિકોલ મુકામે રહેતા અનિલજી ઠાકોર, પ્રમુખ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અમદાવાદ જિલ્લાના પ્રમુખ દ્વારા છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને આજે શિયાળાની ઋતુમાં ટાઢકથી થોડી રાહત મળે તે હેતુસર ધાબળાનું વિતરણ દાતાશ્રી દ્વારા કરવામાં આવ્યું. શાળા પરિવાર દ્વારા પ્રમુખ અનિલજી ઠાકોરનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે અપ્રુજી ગામના જેણુભા પરિવારમાંથી ઉપસ્થિત નવયુવા સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ ભલસિંહ સોલંકીનું પ્રમુખ અનિલજી ઠાકોર દ્વારા પુષ્પગુચ્છ આપી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે વાત્રકાંઠા વિસ્તારના અગ્રણી રાકેશસિંહ સોલંકી, ભૂપેન્દ્રસિંહ સોલંકી, અનિકેતસિંહ સોલંકી, શૈલેષસિંહ સોલંકી, રાહુલસિંહ, આરવજી ઠાકોર ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે અનિલજી ઠાકોર દ્વારા તેમજ મહાનુભાવોના હસ્તે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રમુખે તમામ વિદ્યાર્થીઓને શિક્ષક સાથે ઉચ્ચ સંસ્કારો, ધાર્મિકતાના ગુણો પણ કેળવવા પડશે તેમજ વ્યસનોથી હંમેશા દૂર રહી જીવનમાં પ્રગતિ કરવાના શુભાશીષ પાઠવ્યા હતા. છાત્રાલયના વિદ્યાર્થીઓને ધાબળા વિતરણ કરાતા વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારમાં આનંદની લાગણી વ્યાપી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રાકેશસિંહ સોલંકીએ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ કરવામાં શાળાના આચાર્ય શૈલેષભાઈ તેમજ શિક્ષક હરિવદનભાઈ ડાભી તેમજ શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.